નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે જાણીશું ભાડલા ગામની વાવનો ઇતિહાસ. રાજકોટ જિલ્લાના ભાડલા ગામ, જ્યાં માતા ગેલ માતાનું મંદિર છે, તેમની ખૂબ જ પ્રાચીન અહીં વાવ આવેલી છે. લોકોમાં આ ગેલ માતાની વાવ તરીકે જાણીતી છે. આ વાવ ચાર મંજિલાવાળી વાવ છે. મોટે ભાગે તેરમી સદીની હોય એવું માનવામાં આવે છે. એક લોકવાયકા પ્રમાણે ભાડલા ગામના દરબાર સૂરજ ખાચરનું રાજ હતું. દરબાર સૂરજ ખાચર માં ગેલ માતાજીના ભુવા હતા. તેમની ઉંમર સિત્તેર વર્ષ છતાં પણ તેમને કોઈ સંતાન ન હતું. ત્યારે એકવાર સૂરજ ખાચરે વિચાર કર્યો કે દુઃખ આ દુઃખ થઈને ગામ લોકોને કહ્યું તો ગેલ માતાજીને આ વાવ આપણે બૂરી દેવી જોઈએ. જે માતા દીકરા ન આપે તે માતાને પૂજવી શું કામ? અંતે સૂરજ ખાચર ગામના લોકોને લઈને ગેલ માતાની વાવ બૂરવા માટે આવે છે અને મોટા મોટા પથ્થરો આ વાવમાં નાખવા માંડ્યા. ત્યારે ગેલ માતા અચાનક પ્રગટ થયા અને સૂરજ ખાચરને કહ્યું, કાઠી દરબાર થઈને મારી વાવ બૂરો છો? ત્યારે સૂરજ ખાચરે કહ્યું, જે માતા દીકરા ન આપે તે માતાજીને પૂજવી શું કામ જોઈએ? ત્યારે ગેલ માતા કહે છે, તારે દીકરો જોઈએ છે ને? સામાન્ય સ્ત્રીઓને નવ મહિને દીકરો થાય છે, પણ તારી કાઠિયાણીને નવ દિવસે દીકરો આપું તો માનજે. ભાડ ભાડલાવાળી ગેલ માતાએ દીકરો આપ્યો હતો. આ અંતે દંત એક દંતકથા એવી કહેવામાં આવે છે કે ભૂતોના રાજા બાબરા ભૂત અને તેમના સંતાનો ભાડલા ગામને ઘેરી લીધું ત્યારે માતા ગેલે ભૂતોને બાબરા ભૂત અને તેમના સંતાનોને બાંધી લીધા હતા અને એક રાતમાં તેમની પાસેથી આ વાવનું કામ પૂરું ખોદાવવામાં આવી હતી તેવું કહેવામાં આવે છે. આ વાવ બાબરા ભૂત અને તેમના સંતાવો સંતાનો દ્વારા ગાળવામાં આવેલી હતી. આજે પણ ભૂતોના રાજા બાબરા ભૂત ભૂતરા દાદા તરીકે પૂજવામાં આવે છે. ભૂતરા દાદાને પ્રથમ સ્થાન આપવામાં આવે છે અને તેમના ભક્તો પ્રસાદ તરીકે સિગરેટ ચડાવે છે. આજના આજના વર્તમાન સમયમાં હાજરા હજુર ભાડલાવાળા ગેલ માતા બેઠા છે. હજારો ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે અને તેમની મનોકામના માતા ગેલ માતા અહીં પૂર્ણ કરે છે. અહીં આવેલ તમામ ભક્તોની મનોકામના ગેલ માતા હંમેશા પૂર્ણ કરે છે. મિત્રો, આવા વિડીયોમાં બસ આટલું જ. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.